નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં દલિત રાજકારણનો ચહેરો ગણાતા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને મોટી રાહત મળી છે. ટ્રેન રોકવાની ઘટના સાથે જોડાયેલા 7 વર્ષ જૂના એક કેસમાં કોર્ટે તેમને નિર્દોષ જાહેર કર્યા છે. ખબરો એવી મળી રહી છે કે ગુજરાતમાં એક મેટ્રોપોલિટન અદાલતે મંગળવારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને અને 30 અન્ય લોકોને 2017ના કેસમાં નિર્દોષ છોડ્યા છે. તેમના ઉપર 2017માં રાજ્ય સરકારની નીતિઓ વિરુદ્ધમાં ટ્રેન રોકવાનો આરોપ હતો અને હવે મુખ્ય મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ પીએન ગોસ્વામીની અદાલતે કોંગ્રેસના દલિત નેતા મેવાણીને નિર્દોષ જાહેર કર્યા છે. તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે અમદાવાદ પોલીસે 2017માં મેવાણી સહિત અન્ય પર ટ્રેન રોકો પ્રદર્શનમાં કેસ દાખલ કર્યો હતો, જેમાં 20 મિનિટ સુધી ટ્રેનને રોકવામાં આવી હતી. કાલુપુર રેલવે સ્ટેશન પર ટ્રેનને રોકવાના મામલે કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને આ પ્રદર્શન રાજ્ય સરકારની નીતિઓ વિરુદ્ધ કરવામાં આવ્યો હતો, જેથી મેવાણી અને અન્ય 30ની વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો દાખલ કરવામાં આવી હતી. 31માંથી 30 જેટલી મહિલા હતી, જેમની વિરુદ્ધ રેલવે એક્ટની કલમ 153 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જોકે વર્ષ 2021માં એક સત્ર અદાલતે મેવાણીને નિર્દોષ જાહેર કરવાનો ઇનકાર કરી દીધો હતો અને હવે મેટ્રો કોર્ટના જજ પીએન ગોસ્વામીએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત 31 લોકોને આ કેસના સંદર્ભે નિર્દોષ જાહેર કર્યા છે તેવું મીડિયા રિપોર્ટ અનુસાર જાણકારી મળી રહી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.